આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ઓમની ઉત્પત્તિની કથા સાંભળવાની છે. તો એક શિષ્ય છે તે ગુરુદેવને એક પ્રશ્ન પૂછે છે કે આ ઓમ શું છે? લોકો કહે છે કે એ બ્રહ્માંડનો પ્રથમ અવાજ છે, પણ એ કેવી રીતે શક્ય છે? ત્યારે ગુરુજી કહે છે, વાહ બાલક, ખૂબ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. ઓમને સમજી લેવું એવું રહસ્ય જાણવું પડે છે. ચલ, આંખ બંધ કર, કલ્પના કર કે જ્યારે આ જગતનું સર્જન થયું પણ ન હતું. ત્યારે શિષ્ય ધીમા અવાજમાં, એટલે કે ન આકાશ, ન પૃથ્વી, ન ચંદ્ર, ન સૂર્ય, કંઈ જ નહોતું? ત્યારે ગુરુદેવ કહે છે, હા, માત્ર પરમાત્માનું અનંત નિરાકાર સ્વરૂપ જ હતું. ત્યારે પરમાત્માની ઈચ્છાથી સર્જન શરૂ થયું હતું અને સૌપ્રથમ જે અવાજ ગુંજ્યો હતો એ હતો ઓમ. શિષ્ય ચકિત થઈને, તો ગુરુદેવ, ઓમ તો ભગવાનને જાતે જ પ્રગટ કર્યો? ત્યારે ગુરુદેવ બોલ્યા, હા બાલક, શાસ્ત્રમાં લખ્યું છે કે જ્યારે ભગવાન શિવ તાંડવ નૃત્ય કરતા હતા ત્યારે તેમના ડમરૂમાંથી અક્ષરો નીકળતા સૌપ્રથમ ધ્વનિ હતી. એ ધ્વનિ હતી ઓમ. એથી જ બાકી બધા અક્ષરો અને મંત્રોની ઉત્પત્તિ થઈ હતી. શિષ્ય બોલ્યો, એટલે ઓમ વિના કોઈ મંત્ર પૂરું નથી? ત્યારે ગુરુ બોલ્યા, બરાબર, દરેક મંત્રની શરૂઆત ઓમથી થાય છે, કારણ કે ઓમ એ વેદ માતા છે. ભગવાન શ્રીકૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે પ્રણવ સર્વદેવુષ્યુ, એટલે કે હું જ વેદોમાં ઓમ છું. શિષ્ય, ગુરુદેવ, આ તો અદ્ભુત છે. તો શું આજે ઓમનો નાદ બ્રહ્માંડમાં ગુંજતો રહે છે? ત્યારે ગુરુદેવ કહે છે, હા બાલક, વૈજ્ઞાનિકોએ પણ કહ્યું છે કે આખા બ્રહ્માંડમાં એક સતત કોઝમિક સાઉન્ડ ગુંજે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ એ જ છે ઓમ. જેવી રીતે હૃદય સતત ધબકે છે તેમ આખું બ્રહ્માંડ સતત ઓમના સ્પંદનથી ધબકે છે. ત્યારે શિષ્ય બોલ્યો, ગુરુદેવ, જો ઓમ એટલો મહાન છે તો તેની ઉપાસના કેવી રીતે કરવી? ત્યારે ગુરુએ, બહુ સરસ બાલક, આરામથી બેસો, ઊંડો શ્વાસ લેવો, ધીમેથી બોલો ઓ અને અંતે મ, એ નાદને અંદર સુધી અનુભવવાનો પ્રયત્ન કરો. એટલે શિષ્યએ આંખ બંધ કરીને બોલે છે ઓ.
વાહ ગુરુદેવ, મને અંદર એક શાંતિ અનુભવાઈ રહી છે. ગુરુ: એ જ છે બાલક ઓમનો ચમત્કાર, જે મનુષ્યને પોતાની અંદરની પરમાત્મા સુધી જોડે છે. મિત્રો, આ જ છે ઓમની ઉત્પત્તિની કથા. ઓમ માત્ર એક શબ્દ નથી, એ બ્રહ્માંડનો મૂળ નાદ છે. જો આપણે રોજ થોડો સમય કાઢીને તેનો જાપ કરીએ તો આપણું જીવન શાંતિ, શક્તિ અને દિવ્યતાથી ભરાઈ જશે. તો ઓમ એ બ્રહ્માંડનો પ્રથમ નાદ છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હા, ઓમનું રહસ્ય, તેનો અર્થ શું છે તે આપણી ચેનલ પર બીજા વિડીયોમાં તમે સાંભળી શકો છો. અને હા, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં ઓમ. ધન્યવાદ.